Jai Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને બહુ જ સરસ એવા શિયાળાની ઠંડીમાં ગરમ ગરમ મજા આવે તેવા મકાઈના ઢોકળા અને દાળ. અહીંયા મેં દાળ બનાવવા માટે એક કપ જેટલી અડદની ફોતરાવાળી દાળ લીધી છે. તેને મેં અહીંયા અડધો કલાક પહેલાં પલાળી દીધી હતી અને હવે મેં અહીંયા તેની સામે અડધા કપ જેટલી મગની ફોતરા વગરની એટલે કે મોગર દાળ લીધી છે. મોગર દાળને પણ મેં અહીંયા અડધો કલાક પહેલાં સારી રીતે વોશ કરીને પલાળી દીધી હતી અને હવે તેની સામે મેં અહીંયા અડધા કપ જેટલી ચણા દાળ લીધી છે. તેને મેં અહીંયા અડધા કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી હતી. હવે મેં અહીંયા દાળને બોઇલ કરવા માટે પ્રેશર કુકર લઈ લીધું છે. તે પ્રેશર કુકરની અંદર બધી જ જે દાળ આપણે પલાળી રાખી હતી તે દાળને આપણે એડ કરી દઈશું. આ રીતે એક એક કરીને બધી જ દાળ એડ થઈ જાય એટલે તેની અંદર દાળ ડૂબતું રહે તેટલું પાણી એડ કરી સારી રીતે તેની અંદર મસાલા એડ કરી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા દાળ ડૂબતું રહે તેટલું પાણી મેં અહીંયા એડ કરી દીધું છે અને હવે તેની અંદર અડધી ચમચી જેટલો હળદર પાવડર અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરી તેને સારી રીતે ત્રણથી ચાર વિસલ આવે ત્યાર સુધી તેને બોઇલ થવા દઈશું. અને અહીંયા મેં બીજી પ્રિપેરેશન માટે મિક્સર જાર લઈ લીધો છે. તેની અંદર લગભગ બારથી પંદર કળી જેટલું લસણ એડ કરી લઈશું. અહીંયા મેં સૂકું લસણ લીધેલું છે. હવે લસણ એડ થઈ જાય એટલે તેની અંદર છથી સાત તીખા લીલા મરચાં એડ કરી તેની અંદર એક ઇંચ જેટલો આદુનો કટકો એડ કરી લઈશું અને હવે તેને ગ્રાઇન્ડ કરવા માટે એક મોટી ચમચી જેટલું પાણી એડ કરી તેને સારી રીતે આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા મેં દાળ અને ઢોકળાની બંનેની સાથે જ પેસ્ટ બનાવી છે, જેથી કરીને મેં ક્વોન્ટિટી થોડી વધારે રાખી છે. તમે તમારી રીતે અલગ અલગ પણ પેસ્ટ બનાવી શકો છો. હવે તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો એકદમ સારું એવું આપણું આદુ લસણ અને મરચાં ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગયા છે. હવે મેં અહીંયા ઢોકળા માટેનો લોટ બાંધવા માટે એક મોટું વાસણ લઈ લીધું છે. હવે તેની અંદર આપણે એક બાઉલ એટલે કે એક કપ જેટલો તેની અંદર મકાઈનો લોટ એડ કરી દઈશું. અહીંયા વજનમાં જુઓ તો તમે જોઈ શકો છો પાંચસો ગ્રામ જેટલો મેં અહીંયા લોટ લીધેલો છે. અહીંયા મકાઈનો લોટ તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. હવે મકાઈનો લોટ એડ થઈ જાય એટલે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો હળદર પાવડર, વન ટેબલ સ્પૂન જેટલું તીખું લાલ મરચું અને વન ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરાનો પાવડર એડ કરી લઈશું. અહીંયા મકાઈનો લોટ ઇઝીલી બજારમાં અવેલેબલ હોય છે, કરિયાણાની શોપ પર તમને ઇઝીલી મળી જશે. હવે તેની અંદર બનાવેલી આદુ લસણ અને મરચાંની પેસ્ટમાંથી બે મોટી ચમચી જેટલી આદુ લસણ મરચાંની પેસ્ટ અને અડધા કપ જેટલા ફ્રેશ લીલા વટાણા અને અડધા કપ જેટલી ફ્રેશ લીલા કોથમીરના પાન એડ કરી લઈશું. તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે તુવેરના દાણા પણ એડ કરી શકો છો. જો વટાણા ન ભાવતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અહીંયા તમે કોથમીરની જગ્યાએ લીલી મેથી કે લીલા પાલકનો પણ ઉપયોગ કરી શકો છો. જે પણ લીલું વેજીટેબલ તમને ભાવતું હોય તે તમે એડ કરી શકો છો. અહીંયા તમે લીલા લસણનો પણ ઉપયોગ કરી શકો છો. બહુ જ સરસ એવો તેનો ટેસ્ટ આવે છે.
હવે તેને બરાબર સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે લોટની અંદર બધા જ મસાલા અને ઇન્ગ્રીડિયન્ટ્સ સારા એવા આપણે મિક્સ થઈ ગયા છે. હવે લોટ બાંધવા માટે મેં અહીંયા એકદમ ઉકળતું એવું ગરમ પાણી લીધું છે, બહુ જ ગરમ એવું પાણી લીધું છે. હવે તેની અંદર એક મોટી ચમચી જેટલો જે પાપડ ખાર એટલે કે પાપડ બનાવવા માટેનો જે સોડા આવે છે તેને લીધેલો છે અને તેને આ રીતે થોડું થોડું એડ કરતા જઈને તેને ચમચીથી પહેલાં મિક્સ કરી લઈશું, કારણ કે બહુ જ ગરમ હોય છે, હાથ નહીં નાખવાનો. આ રીતે ગરમ પાણીથી લોટ બાંધવાથી લોટ આપણો બંધાતી વખતે જ થોડો એવો બફાઈ જશે અને પછી ઢોકળા બનાવ્યા પછી તેને સ્ટીમ કરીશું એટલે આપણા લોટ સારો એવો બફાઈ જશે, તે કાચો નહીં રહે. કોઈ સવાલે તેને કાચો રહેવાનો કોઈ પ્રશ્ન જ નથી આવતો. તમે જોઈ શકો છો, આ રીતે થોડું થોડું પાણી એડ કરીને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. અહીંયા જો તમારે પાણી ઓછું પડે તો તમે બીજું નોર્મલ પાણી એડ કરી શકો છો. આ રીતે તેને બરાબર આપણે મિક્સ કરી લઈશું. અહીંયા જો તમારા ઘરમાં પાપડખાર અવેલેબલ ન હોય કે બજારમાં ન મળતો હોય તો તમે જે ટાટા સોડા આવે છે તે સોડા પણ એડ કરી શકો છો. જે મીઠો સોડા આવે છે તે સોડા થોડો એવો એક પિંચ જેટલો નાખી શકો છો. હવે તેને બરાબર સારી રીતે આપણે હાથની મદદથી મિક્સ કરી લઈશું અને તેનો સારો એવો લોટ બાંધી લઈશું. હવે તમને જરૂર લાગે તો તમે નોર્મલ એવું પાણી એડ કરી શકો છો અથવા ગરમ પાણી એડ કરો તો બહુ જ બેટર છે, પરંતુ હવે તેની અંદર ખાર એટલે કે પાપડ ખાર એડ નહીં કરવાનો. હવે તેને બરાબર સારી રીતે મિક્સ કરીને મેં આ રીતે લોટ બાંધી લીધો છે, તમે જોઈ શકો છો. અને ગરમ પાણીથી લોટ બાંધવાથી તેની અંદર બાઇન્ડિંગ પણ સારું આવે છે. હવે તેને આ રીતે થોડું એવું બરાબર લોટ લઈને તેને સારી રીતે આપણે બરાબર ગોળ કરી લઈશું અને તેને આપણે આ રીતે બંને હથેળીની વચ્ચે પ્રેસ કરતા જઈને સારું એવું દબાવીને એકદમ સરસ એવું લોયું કરી લઈશું. તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવું આ રીતે મેં લોયું કરી લીધું છે. અને આ રીતે લોયું થઈ જાય એટલે તેની અંદર આપણે વચ્ચે હોલ કરી લઈશું. હોલ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે આર પાર હોલ ન થઈ જાય, કારણ કે બસ ખાલી હોલ એના માટે કે જે સારી રીતે સ્ટીમ થઈ જાય ને તેની અંદર ઘી ભરીને ખાશો તો બહુ જ સરસ લાગશે. આ રીતે બરાબર મેં હોલ કરી લીધો છે, તમે જોઈ શકો છો. અને આ રીતે તિરાડ પડે તો તેને આપણે આ રીતે પ્રેસ કરીને જોઈન્ટ કરી લઈશું. તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવા આપણા ઢોકળા બની ગયા છે. સેમ પ્રોસેસથી આપણે બીજો પણ લોટ લઈને આ રીતે સારી રીતે હથેળીની વચ્ચે પ્રેસ કરીને એકદમ સરસ એવો ગોળ લોયું કરી લઈશું અને ગોળ લોહી થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે આ રીતે કાણું કરી લઈશું. કાણું કરવાથી બહુ જ સરસ એવી સ્ટીમ તેને મળે છે અને બહુ જ સરસ એવું તે ફટાફટ સ્ટીમ એટલે કે બફાઈ જશે અને સારી રીતે તેની અંદર ઘી ભરશો તો પણ તેની અંદર ઘી ભરાયેલું રહેશે. તમે જોઈ શકો છો, આ રીતે બરાબર તેને બરાબર પ્રેસ કરીને ગોળ લોહી થઈ જાય એટલે તેને આ રીતે વચ્ચે હોલ કરીને સારી રીતે સેટ કરી લઈશું. બહુ જ સરસ એવું આપણું બરાબર મકાઈનો ઢોકળો બનીને તૈયાર થઈ ગયું છે. સેમ પ્રોસેસથી આપણે બધા જ મકાઈના ઢોકળા આ રીતે બનાવી લઈશું અને આ રીતે તમે એકવાર જરૂર ટ્રાય કરજો, શિયાળામાં બહુ જ મજા આવે છે. અને હવે જો તમને મારી આ રેસીપી થોડીક પણ ગમતી હોય તો મારી રેસીપીને પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી મને આવો જ સપોર્ટ કરતા રહેજો. મારી કોઈ ભૂલચૂક હોય તો મને કમેન્ટમાં જરૂર જણાવજો, જેથી કરીને મારી ભૂલ સુધારવાનો મને મોકો મળે. આ રીતે તેની વચ્ચે પણ હોલ કરીને મેં સારા એવા ઢોકળા બનાવી લીધા છે, તમે જોઈ શકો છો.
હવે આપણે બધા જ ઢોકળાને સેમ પ્રોસેસથી બનાવીને તૈયાર કરી લઈશું. અહીંયા તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે ઢોકળા બનાવતા હોય તે રીતે જ તેની અંદર મસાલા અને બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાના. તમે જોઈ શકો છો, આ રીતે મેં ઢોકળા અહીંયા બનાવીને તૈયાર કરી લીધા છે. બહુ જ સરસ એવા અને શોર્ટ જ ટાઈમ આપણા ઢોકળા બની જાય છે. હવે મેં અહીંયા સ્ટીમરની અંદર આ રીતે જે બોઇલ કરવા માટે, સ્ટીમ કરવા માટેની જે જાળી આવે છે તે ગરમ કરવા માટે મૂકી દીધી છે. તેની અંદર મેં પાણી એડ કરી દીધું હતું. હવે તેની ઉપર આ રીતે આપણે તેલ ગ્રીસ કરી સારી રીતે સ્ટીમ થવા માટે મૂકી દઈશું. તેલ ગ્રીસ કરવાથી આપણા જે ઢોકળા છે તે તળિયા પર ચોંટશે નહીં. અને હવે ઢોકળાને આપણે આ રીતે સ્ટીમરની જાળી પર ગોઠવીને સારી રીતે બોઇલ થવા માટે એડ કરી લઈશું. તમે જોઈ શકો છો, હવે તેને ઢાંકીને આપણે પંદરથી વીસ મિનિટ માટે તેને બરાબર આપણે બોઇલ થવા દઈશું. અહીંયા આપણી દાળ પણ સારી એવી બોઇલ થઈ ગઈ છે. મેં અહીંયા ચાર વિસલ વગાડી લીધી છે અને હવે તેને આપણે સારી રીતે વિસ્કરની મદદથી બરાબર વિશ કરી લઈશું. તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવી વિસ્કરની મદદથી તેને એક રસ એવી ગ્રાઇન્ડ કરી લઈશું અને બહુ જ સરસ એવી આપણી દાળ સારી એવી બોઇલ થઈ ગઈ છે અને મેં આ રીતે તેને બરાબર એક રસ એવી ગ્રાઇન્ડ કરી લીધી છે. તમે જોઈ શકો છો. હવે બરાબર દાળ ગ્રાઇન્ડ થઈ જાય એટલે તેની અંદર આપણે થોડી પાતળી કરવા માટે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. જો તમે દાળ બોઇલ કરતી વખતે વધારે પાણી એડ કર્યું હોય તો પાછળથી પાણી એડ કરવાની જરૂર નથી, પરંતુ આ રીતેની એકદમ પતલી નહીં અને બહુ જાડી પણ નહીં એવી કન્સિસ્ટન્સી રાખવા માટે તેની અંદર પાણી એડ કર્યું છે મેં અહીંયા. હવે દાળને વઘારવા માટે મેં અહીંયા એક મોટું વાસણ એટલે કે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. હવે કઢાઈ ગરમ થાય એટલે તેની અંદર બે મોટી ચમચી જેટલો સરસવનું તેલ એડ કરી દઈશું. અહીંયા તમને સરસવનું તેલ એડ ન કરવું હોય તો તમે રિફાઇન્ડ ઓઇલ પણ એડ કરી શકો છો. હવે તેની અંદર એક મોટી ચમચી જેટલું જીરું અને ત્રણ ત્રણથી ચાર સૂકા લાલ મરચાં એડ કરી તેની અંદર ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરી તેને સારી રીતે શાંત કરી લઈશું. અહીંયા મેં બે મોટી સાઈઝની ડુંગળીને ચોપરની અંદર ઝીણી ચોપ કરી લીધી હતી. અહીંયા તમે છરીની મદદથી તેને ઝીણી ચોપ કરી શકો છો અને તેને બરાબર મિક્સ કરીને સારી રીતે ડુંગળીની કચાશ દૂર થઈ જાય ત્યાર સુધી તેને કૂક થવા દઈશું. એટલે કે ડુંગળી આપણી થોડી એવી ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાર સુધી તેને બરાબર આપણે કૂક થવા દઈશું. અહીંયા હવે તેની અંદર જે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવી હતી તે પેસ્ટને એડ કરી લઈશું બે મોટી ચમચી જેટલી. અને હવે તેને પણ સારી રીતે આપણે આદુ, લસણ અને ડુંગળીની સારી રીતે કચાશ દૂર થઈ જાય ત્યાર સુધી તેને કૂક થવા દઈશું. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર આપણી ગ્રેવી કૂક થવા લાગી છે અને ગ્રેવી કૂક થઈ જાય ત્યારબાદ તેની આજુબાજુમાંથી તેલ છૂટું પડી ગયું છે. તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવું તેલ સેપરેટ થઈ ગયું છે. હવે તેલ છૂટું પડી જાય એટલે તેની અંદર મેં અહીંયા ઝીણા ચોપ કરેલા જે ટમાટર રાખ્યા હતા તેને એડ કરી લઈશું અને ટમાટરને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં ઝીણા ચોપ કરેલા ટામેટાં એડ કર્યા છે. તમે અહીંયા ટામેટાની પ્યુરી પણ એડ કરી શકો છો. હવે તેને બરાબર મિક્સ કરીને સારી રીતે બરાબર તેને આપણે હલાવી લઈશું અને હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી લઈશું. અહીંયા ટામેટાની ઉપર તરત જ મીઠું એડ કરવાથી ટામેટા આપણા ઝટપટ કૂક થઈ જાય છે.
અને અહીંયા ટેસ્ટ પ્રમાણે હળદર એડ કરવાથી હળદર આપણી કાચી નથી રહેતી અને તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને રંગ પણ બહુ જ સરસ આવે છે. હવે આ રીતે બરાબર તેને મિક્સ કરીને સારી રીતે ટામેટાને પણ આપણે એકદમ સોફ્ટ એવા થવા દઈશું. તમે જોઈ શકો છો, અહીંયા ટામેટાં પણ સારા એવા આપણા કૂક થઈ ગયા છે અને તેની આજુબાજુમાંથી પણ તેલ એવું છૂટું પડી ગયું છે. તેલ છૂટું પડી જાય એટલે તેની અંદર મસાલામાં આપણે એક મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું, એક મોટી ચમચી જેટલો ધાણા જીરાનો પાવડર અને હાફ ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો અને હાફ ટેબલ સ્પૂન જેટલો કિચન કિંગ મસાલો એડ કરી સારી રીતે તેને મિક્સ કરી લઈશું. અહીંયા તમે મસાલા તમારી ક્વોન્ટિટી પ્રમાણે અને તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. અહીંયા તમે ગરમ મસાલો ન ખાતા હોય કે ન ભાવતો હોય તો સ્કીપ કરી શકો છો. બહુ જ સરસ એવો તેનો ટેસ્ટ આવે છે, પરંતુ ન ભાવતો હોય તો સ્કીપ કરી દેવાનો. હવે મસાલાને મિક્સ કરીને સારી રીતે કૂક થવા દઈશું. મસાલા આપણા જેટલા કૂક થશે તેટલો તેનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. આ રીતે તેને બરાબર સારી રીતે કૂક કરીને આ રીતે તેલ છૂટું પડી જાય ત્યાર સુધી તેને બરાબર કૂક કરી લઈશું. અને અહીંયા આપણું તેલ સારું એવું મસાલાની અંદરથી છૂટું પડી ગયું છે. હવે તેની અંદર બોઇલ કરેલી દાળ એડ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે બોઇલ કરેલી દાળ એડ કરી દીધી છે. અને હવે તેની અંદર મેં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે, પરંતુ અડધા ગ્લાસ જેટલા પાણીની જે ક્લિપ હતી તે ડિલેટ થઈ ગઈ છે, જેથી કરીને મને માફ કરજો. હવે તેને બરાબર સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને જેથી કરીને બરાબર સારી રીતે ગ્રેવીની અંદર દાળ આપણી મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો, દાળ આપણી સારી એવી મિક્સ થવા લાગી છે અને બહુ જ સરસ એવી તેની સુગંધ આવવા લાગી છે. અમેઝિંગ તેનો ટેસ્ટ પણ છે અને સુગંધ પણ છે. એકવાર જરૂર ટ્રાય કરજો. શિયાળામાં બહુ જ મજા આવશે, ગરમ ગરમ ખાવાની તો બહુ જ મજા આવે છે. હવે હું તમને ઢોકળા બતાવું તો તમે જોઈ શકો છો, આપણા મકાઈના ઢોકળા પણ સારા એવા બોઇલ થઈ ગયા છે. આ રીતે છરીની મદદથી હું તમને ચેક કરીને બતાવું તો છરી એકદમ ક્લીન એવી બહાર નીકળે છે અને બહુ જ સરસ એવા આપણા ટૂંક જ સમયમાં આપણા ઢોકળા સારા એવા સ્ટીમ થઈને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, અહીંયા આપણા ઢોકળા સારા એવા બોઇલ થઈ ગયા છે અને અહીંયા આપણી દાળ પણ સારી એવી એક બોઇલ આવી ગયો છે અને બહુ સારી એવી બોઇલ થઈ ગઈ છે. હવે તેની અંદર ઝીણા સમારેલા કોથમીરના પાન એડ કરી લઈશું અને કોથમીરના પાન એડ થઈ જાય એટલે તેને બરાબર મિક્સ કરીને આપણે દાળને ગરમા ગરમ સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવી અમેઝિંગ દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા આપણે સર્વિંગ પ્લેટની અંદર બનાવેલા મકાઈના મસાલેદાર ગરમા ગરમ ઢોકળાને પણ સર્વ કરી દઈશું. તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવા આપણા ઢોકળા પણ બનીને તૈયાર થઈ ગયા છે. અહીંયા તેની ઉપર આપણે ગરમ ગરમ ઘી એડ કરી લઈશું અને ઘી એડ કરવાથી તેનો ટેસ્ટ ડબલ થઈ જાય છે અને બહુ જ સરસ એવો ટેસ્ટ આવે છે. અને અહીંયા આપણા મસાલેદાર મકાઈના ઢોકળા અને તેની સાથે મસ્ત મસાલેદાર ગરમા ગરમ દાળ સર્વિંગ પ્લેટની અંદર સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે.
જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ તમને રેસીપીસ જોવા મળતી હશે, તે રેસીપી પર તમે ક્લિક કરીને અધર રેસીપીસ પણ તમે જોઈ શકો છો.